મેડમ, મારા બધા જ રિપોર્ટ નોર્મલ છે, છતાં હું pregnancy માટે પાંચ વર્ષથી ટ્રાય કરું છું પણ pregnancy રહેતી નથી, તો એનું શું કારણ હશે?
આને અનએક્સપ્લેન infertility કહેવામાં આવે છે. આ અનએક્સપ્લેન infertility માં ઓલમોસ્ટ સિક્સટી પર્સન્ટ લોકો આવેલા હોય છે. તો આ કપલને પાંચ વસ્તુનું ધ્યાન આપવું જોઈએ. એમાં પહેલી વસ્તુ છે સ્ટ્રેસ, ટેન્શન, ચિંતા. આ બધી વસ્તુથી આ કપલને દૂર રહેવું જોઈએ, કેમ કે ચિંતા કરવાથી હોર્મોનમાં ઇમ્બેલેન્સ થાય છે અને એના કારણે pregnancy રહેવામાં તકલીફ પડે છે. બીજી વસ્તુ છે વજન. જે ફિમેલનો વજન વધારે હોય એ સ્ત્રીઓને રોજે અડધો કલાકથી કલાક ફાસ્ટ વોકિંગ કરીને એમનું વજન ઓછું કરવું જોઈએ. ત્રીજી વસ્તુ છે કે આ કપલને ફરજિયાત જો કોઈ પણ જાતનું વ્યસન હોય, જેમ કે દારૂ, બીડી, તંબાકુ, માવા, તો એ કમ્પ્લીટલી બંધ કરવું જોઈએ. એના સિવાય માસિકના દસમા દિવસથી લઈ અને વીસમા દિવસ સુધી એક દિવસ છોડીને એક દિવસ રેગ્યુલર સંબંધ રાખવો જોઈએ. એના સિવાય સૌથી મહત્ત્વની વસ્તુ છે આ પાંચમી, કે જે છે ડાયટ. ડાયટમાં તમારે સંપૂર્ણ સંતુલિત આહાર લેવાનો છે. લીલા શાકભાજી એડ કરો કે જેનાથી એન્ટીઓક્સિડન્ટ એડ થાય અને pregnancy રહેવામાં સફળતા મળે.